કાયદો વ્યવસ્થાની એસી કી તૈસી. પગાર મુદ્દે બે જૂથ વચ્ચે મારામારી. કાયદાના લીરે લીરા ઉડાવતા તલવારો વીંજી. ગુનાઓની દુનિયામાં આપણે ઘણીવાર જોયું છે કે લોકો નાની અમથી વાતમાં એકબીજાને મારવા તત્પર થઈ જાય છે. આવી જ એક ઘટના સામે આવી છે મહેસાણાથી, કે જ્યાં છાકટા બનેલા હુમલાખોરોએ ધોકા, લાકડી અને તલવારો વડે હુમલો કર્યો અને આ આખી ઘટનામાં પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. મહેસાણામાં કાયદો વ્યવસ્થા કથળી ગયાનું ઉદાહરણ સામે આવ્યું. અહીં mahesana શંકુઝ વોટર પાર્ક બહાર પગારના મુદ્દે ખુલ્લી તલવારો સાથે થયેલા હુમલાનો વીડિયો વાયરલ થયો છે. ઘટના 26 જૂનની રાતની છે. કેટલીક મર્યાદાના કારણે આ વીડિયો અમે આપને દેખાડી શકીએ તેમ નથી, પરંતુ શંકુઝ વોટર પાર્કમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને 15 દિવસનો પગાર નહીં મળતા કોન્ટ્રાક્ટર સાથે બોલાચાલી થઈ અને તેના બાદ તલવારો ઉછળી. શંકુઝ વોટર પાર્કની બહાર ફિલ્મી ઢબે તલવારો અને લાકડી વડે થયેલા જીવલેણ હુમલામાં પોલીસે 4 વ્યક્તિઓની ધરપકડ કરી છે અને હુમલાનો વીડિયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલ ઉઠ્યા છે.
જેમાં આ કામના જે ફરિયાદી છે એ અને જે તહોમતદાર એટલે કે એક્યુઝ છે એ બંને વચ્ચે એમ્પ્લોઈ એમ્પ્લોયરનો રિલેશન હતો અને એમના પગારના જે બાકી રહેતા જે નાણાં હતા એ લેવાની બાબતને લઈ અને બોલાચાલી થતાં જે એમ્પ્લોઈઝ હતા તેમને આ એમ્પ્લોયર ઉપર એસોલ્ટ કરેલો હતો અને તલવાર અને લાઠી વડે રાતના સમયે આ જે ફરિયાદી છે રાહુલ ઉર્ફે રજનીકાંત પરમાર તેના ઉપર attack કરેલો હતો અને જે અનુસંધાને પોલીસે આઈપીસીની sections 147, 148, 149, section 307, 326 અને જીપી એક્ટની સેક્શન 135 મુજબ ગુનો દાખલ કરી અને આગળ ઇન્વેસ્ટિગેશન હાથ ધરેલ છે. જે વિસ્તારમાં crime વધ્યો છે, ખાસ કરીને બોડી ઓફેન્સીસ, એવા વિસ્તારની અંદર પોલીસને મળતી અરજીઓ ઉપર અટકાયતી પગલાં લેવાની કામગીરી કરી રહેલી છે. જે આવા એલિમેન્ટ્સ છે કે જે વારંવાર આવી ગુનાહિત પ્રવૃત્તિની અંદર સંકળાયેલા છે, તેમના વિરુદ્ધ તડીપાર અને પાસા ની કાર્યવાહી કરવા માટે પણ પોલીસે ઓલરેડી રિપોર્ટ્સ કરેલા છે અને તે ટૂંક સમયમાં એક્ઝિક્યુટ થઈ જશે. અને એ સિવાય જો કોઈ આવી ગેંગ જે સતત આવી ગુનાહિત પ્રવૃત્તિની અંદર સંકળાયેલી છે અને ગુના કરી રહેલ, આચરી રહેલ છે, તો તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ પણ પ્રપોઝલ બનાવી અને કાર્યવાહી કરવામાં આવશે.
7 લોકો સામે કેસ દાખલ થયો છે, જેમાંથી 4ની ધરપકડ થઈ છે અને બાકી નાસ્તા ફરતા આરોપીને પકડવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. મહેસાણાથી કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત તમે તમામ સમાચારો વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.